મોરવા હડફના તાજપુરી વંદેલી ગામ તરફ જતા આંતરિક માર્ગ ઉપરથી ભારતીય બનાવટની રૂપિયા પાંચસોના દરની ત્રણસો ને એકસઠ નકલી ચલણી નોટો સાથે કિસમ ઝડપાયો. મોરવા હડફના તાજપુરી વંદેલી ગામ તરફ જતા આંતરિક માર્ગ ઉપરથી ભારતીય બનાવટની રૂપિયા પાંચસોની દરની ત્રણસો એકસઠ નકલી ચલણી નોટો સાથે કિસમ ઝડપાયો. પંચમહાલ એસઓજી અને એલસીબીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી મોરવા હડફના વિરણિયા ગામના રઘુવીરસિંહ અભયસિંહ ગોડને પાંચસોના દરની નકલી ચલણી નોટ સાથે ઝડપી લેવામાં સફળતા મળી. એક પોઈન્ટ એંસી લાખની નકલી ચલણી નોટ ઝડપાયો. આરોપી ક્યાં અને કેવી રીતે લાવ્યો જેની હાલ મોરવા હડફ પોલીસે તપાસ શરૂ કરી. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીએ કેટલીક નકલી ચલણી નોટો બજારમાં ઉપયોગ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. મોરવા હડફ પોલીસ મથકે ઝડપાયેલ આરોપી સામે ગુન્હો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ પૂછપરછ શરૂ કરાઈ.
ગઈકાલ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ પંચમહાલ રેન્જના આઈજીપી શ્રી અસારી સાહેબ અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચના મુજબ એલસીબીની એસઓજીની ટીમ પીએસઆઈ ઝાલા સાહેબ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોરવા હડફ વિસ્તારમાં તેઓને એક હકીકત મળેલ કે કિસમ પાસે બનાવટી ભારતીય ચલણની નોટો છે, જે આધારે તેઓએ બાતમી હકીકત અન્વયે પંચો સાથે કાર્યવાહી કરી અને વોચ કરતા દરમિયાનમાં બાતમી હકીકતવાળો ઈસમ આવતા જે ઈસમને ઊભો રાખી પકડેલ અને તેની પ્રાથમિક પૂછપરછ કરતા તેનું નામ રઘુવીરસિંહ ગોડ, રહેવાસી મોરવાનો જણાતા તેની ઝડતી કરતા તેની પાસેથી ભારતીય બનાવટી ચલણની કુલ ત્રણસો એકસઠ નોટો મળેલ છે, જે એક લાખ એંસી હજાર પાંચસો રૂપિયાની થાય છે. જે બાબતે પ્રાથમિક જે નિષ્ણાતોના અભિપ્રાય લેવાના હોય છે તે અભિપ્રાય મેળવ્યા બાદ સદર ઇસમ વિરુદ્ધમાં મોરવા હડફ પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ભારતીય ચલણની નોટો સાથે મળી આવેલો હોય, જે અંગેનો ગુનો દાખલ કરાવેલ છે. આગળની તપાસ મોરવા હડફ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ અસોડા સંભાળી રહેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે. સદર ઇસમની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કેટલીક નોટો એણે વાપરેલ હોવાનું જણાવેલ છે, પણ તપાસમાં આગળની હકીકત ખુલે તેવી શક્યતા છે. એ બાબતની પણ હજુ તપાસ ચાલુ છે અને માહિતી મંગાવવામાં આવે છે. હાલમાં એક આરોપી છે અને આ આરોપીની પૂછપરછમાં અન્ય આરોપીની જે સંડોવણી જણાશે તો એ રીતે કાર્યવાહી કરવામાં આવશે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.